માધુપુરા વિસ્તારમાં ગતરોજ રાત્રીના સમયે બે જૂથ સામસામે આવી જતા પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ગઈકાલે માધુપુરા વિસ્તારમાં સુતરિયા સોસાયટી નજીક એક્ટિવા અથડાવા જેવી સામાન્ય બાબત બની હતી, જે બાદ થોડીવારમાં આ મામલો ઉશ્કેરાટમાં પલટાઈ ગયો હતો અને ધીમે ધીમે બંને જૂથના લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા. જે બાદ કોઈ વાત આગળ વધે તે પહેલાં જ બંને તરફથી પથ્થરમારો શરૂ થઈ ગયો હતો. ઘટનાને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો અહીં દોડી આવ્યો હતો અને હાલ આ મામલે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમદાવાદના સીટીએમ એક્સપ્રેસ હાઈવે નજીક મુસાફરોને પોતાના વાહનમાં બેસાડવા માટે અનેક વખત વાહન ચાલકો રકઝક કરતા હોય છે, ત્યારે એક્સપ્રેસ હાઈવે પર મુસાફરોને બેસાડવા માટે થયેલી રકઝકમાં એક વ્યક્તિએ કારના કાચ તોડી નાખ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર એક્સપ્રેસ હાઈવેથી મુસાફરોને બરોડા લઈ જવા દરમિયાન આ આખી બબલ શરૂ થઈ હતી, જેમાં ઉશ્કેરાયેલા એક વ્યક્તિએ કારમાં તોડફોડ કરી હતી, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ત્યારે આ મામલે રામોલ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ શરૂ કરી છે. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં બનાવવામાં આવેલા ગેરકાયદે સના સેવન બિલ્ડિંગ પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. આ જગ્યા પર પહેલાં ઝૂંપડામાં લોકો રહેતા હતા, જેથી ઝૂંપડા સામે મકાનની લાલચ આપીને સલીમ પઠાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર સના સેવન નામથી 9 માળનું બિલ્ડિંગ ઊભું કરી દીધું હતું અને 84 જેટલા મકાનો ભાડે પણ આપી દીધા હતા. ત્યારે કોર્પોરેશન અને પોલીસની ટીમની હાજરીમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.